मगर एह फक्त 18 કાર્ડ પર તુને 3000 ડાઉન પેમેન્ટ પર 9000 વાલો Mi, Realme, Samsung, Infinix તુને મિલી, જે ઓફર લિમિટેડ.
સુરતના પલસાણા પોલીસે દારૂ વેચનારા બુટલેગરો દ્વારા દિવાળીના તહેવાર ધ્યાને રાખી દારૂની ખેપ મારતા બુટલેગરોની ચાલને બનાવી નાકામ. હાલ પલસાણા પોલીસે રૂપિયા 2.56 લાખથી વધુના મુદ્દામાલ સહિત એક ઈસમને ઝડપી પાડ્યો, જ્યારે 2 દિવસ અગાઉના ગુનામાં 3.27 લાખથી વધુના મુદ્દામાલ સહિત એક ઈસમને ઝડપી પાડ્યો હતો. ત્યારે જાણવા મળી રહ્યું છે કે હાલના ગુનામાં બે ઈસમોને તેમજ 2 દિવસ અગાઉના ગુનામાં ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. દિવાળીના તહેવારને ધ્યાને રાખી પલસાણા પોલીસ સતત પેટ્રોલિંગ હાથ ધરતા Alto K10 four wheeler car number GJ 15 CQ 4409માં મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈને નવસારીથી વડોદરા તરફ જનાર હોવાની મળી હતી બાતમી. ત્યારે આવી જ રીતે અગાઉના કેસમાં પણ નવસારીથી સુરત ઇનોવા ગાડી નંબર GJ 05 RK 0955માં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવાતો હોવાની મળી હતી બાતમી. જેથી પલસાણા પોલીસ હાલ બલેશ્વર ગામની સીમમાં આવેલા રિલીફ હોટેલની સામે વોચ ગોઠવી હતી અને ઉપરોક્ત વાળા ગુનામાં સર્વેલન્સ સ્ટાફની મદદથી બલેશ્વર પાટિયા પાસે વોચ ગોઠવવામાં આવી હતી, જેના કારણે આ બંને ગુનામાં ઉપરોક્ત જણાવેલ નંબરવાળી ફોર વ્હીલરોને અલગ અલગ જગ્યાએ રોકી લેતા ઓલ્ટો K10માંથી રૂપિયા 2.56 લાખથી વધુનો અને ઇનોવા ગાડીમાંથી રૂપિયા 3.27 લાખથી વધુનો મુદ્દામાલ મળી આવ્યો હતો. તેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો વહન કરવા માટે ઉપયોગમાં લેવાયેલી અલ્ટો K10 સહિત દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા 5.61 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવા આવ્યો હતો. જ્યારે ઇનોવા ગાડી સહિત દારૂનો જથ્થો અને પકડાયેલા ઈસમના અંગ ઝડતીના મળી કુલ રૂપિયા 8.28 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જો કે પકડાયેલા અલ્ટો K10 ચાલકના નામ ઠામની ખાતરી કરતા શિવ પેલેસ, ખેરગામ, વલસાડ ખાતેના જગદીશભાઈ મનુભાઈ હરિજન હોવાનું જણાવેલ, જ્યારે ઇનોવા ગાડીના ચાલકનું નામ ઠામની ખાતરી કરતા સુરતના વરાછા ખાતે રહેતો 24 વર્ષીય ઉર્મિત લાભુભાઈ કથિરિયા હોવાનું જણાવ્યું હતું. ત્યારે પલસાણા પોલીસે આ બંને ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ પાંચ ઈસમોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને પકડાયેલા ઈસમના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.
મગર એહ ફક્ત 18 કાર્ડ પર તુને 3000 ડાઉન પેમેન્ટ પર 9000 વાલો Mi, Realme, Samsung, Infinix તુને મિલી, જે ઓફર લિમિટેડ.